હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો જો આપણે દીવાબત્તી કરીને ફ્રી થઈ ગયા છીએ. જો ભગવાનને મનાવી લીધા છે. અને આજે બાળકો છે તોફાન કરતા હતા નંદનીબેન અને ધૈર્ય, તો એ એની ફ્રેન્ડની ઘરે રમવા માટે ગઈ છે. તો હવે કામકાજ કરીને ફ્રી થઈ ગઈ છું અને હવે થોડી જ વારમાં મશીનમાં જે કપડાં નાખ્યા છે એ ધોવાઈ જશે, એટલે કપડાનું કામ પણ આજે પૂરું થઈ ગયું છે.
આ પાંદડાથી શરદી ન થાય, શરદી હોય તો વહી જાય.
પછી આપણે મીઠા માવામાં નાખીને ખાઈ, ખબર? જો ધૈર્યભાઈ એ પાંદડા ખાવા માટે એને દે થોડુંક. જો જો પડી ગયો ને, જો ઊભો કર. બોલ, બબુ દઈ દે, બબુ દઈ દે એને, બબુ દઈ દે રિહા. હાલે તાર બબુ કે હાલે, લઈ લે, લઈ લે. બસ હવે દોડતી ની પાસે. તો બાળકો જો ફૂલ મસ્તી સાથે રમે છે. શું કરે છે નંદની? શેના છે? અરે વાહ, નાગરવેલના પાંદડા, મજા આવે ખાવાની. જો ચકલિયું અહીંયા રૂમમાં પણ આવી ગયું છે મારો હથવારો કરવા માટે. જો એને કારણ કે મારા વગર ગમતું નથી, એટલે હું જ્યાં હોઉં ત્યાં ચકલિયું હોય જ તે.
અંદર એક ગ્લાસ ભરતા હો કે.
ચકીબેનને જો ગરમી થાય એટલે બહાર આવે છે જો. અને આ ખાતી ઝાર નહીં ખાતા હોય, ઝાર ઓછી જ ખાધેલી છે. તો ગાઈસ, બપોરના વાગી ગયા છે 3 અને હવે બધા લોકો જાગીને સૂઈને ઉઠી ગયા છે અને હવે નાસ્તા પાણી કરીશું. તમે પણ નાસ્તો કરવા માટે પહોંચી જાઓ. જો ધૈર્યભાઈ અને નંદનીબેન રમે છે. ધૈર્ય ફરફરિયું, ધૈર્યભાઈ ફરફરિયું ફેરવે છે અત્યારમાં.
આજે તાર સ્કૂલમાં શું કરાવ્યું હતું નંદને?
હે?
આજે સ્કૂલમાં શું કરાવ્યું હતું?
સ્કૂલમાં રમેડા હતા.
શું રમાડ્યા હતા બેટા?
બસ.
કેને? હા.
હું તને એક વાત કહું?
કેને?
છે ને, હું આજ સ્કૂલે બેલીથી કહું.
હા, બોલ, હું બોલી હતી સ્કૂલે?
ONE 1 એટલે 1, TWO 2 એટલે 2, THREE 3 એટલે 3, FOUR 4 એટલે 4, FIVE 5 એટલે 5, SIX 6 એટલે 6, SEVN 7 એટલે 7, EIGHT 8 એટલે 8, NINE 9 એટલે 9, TEN 10 એટલે 10.
સરસ હો બેટા. આજે બોલી હતી સ્કૂલમાં તું? હા, આજે લેસનમાં શું આપ્યું તને એ નંદની?
લેસનમાં બધું, એકડા શબ્દ, ABCD, કલંગડાઓ,
હું બોલતા ડ્રોઈંગ બુક થાય ને જે.
ડ્રોઈંગ બુક તો ઈ ઘરે જ છે, પણ ઈ મોટી મોટી છે.
ઠીક, એવું છે. બાજુ જો ધૈર્યભાઈ ધમાલ મચાવે છે. ધૈર્ય, મોઢામાંથી કાઢ તો બેટા.
પડી ગયો.
કારણ કે નાના બાળકો હોય એટલે ધમાલ ન હોય એવું તો ક્યારેય બને જ નહીં. તો એની ધમાલ અત્યારમાં શરૂ કરી દીધી છે. અને જો રિમોટના સેલ બેલ કાઢી અને બધું ખેલ ખતમ કર્યો છે. ધૈર્ય, સેલ નાખી દે ને બેટા. ધૈર્ય. નંદનીબેન સ્કૂલેથી આવ્યા અને પછી હોમવર્ક તો બાકી જ છે, પણ બોલથી રમવા માંડી છે. આ બાજુ રમને બેટા, આ બાજુ. તો ગાઈસ, આજે રસોઈ બનાવી નાખી છે. રસોઈમાં છે બે રોટલા અને હવે થોડી જ વારમાં જમી લઈશું. અને કારણ કે આજે શાક ને એવું કંઈ બનાવેલું નથી, તો રોટલા અને દૂધ અને અથાણું છે, પાપડ છે, તો એ બધું જમી લઈશું. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.